નસવાડી તાલુકામાં ઉતરાયણ પર્વને લઈ બજારમાં ઉમટી ઘરાકી, વેપારીઓમાં ખુશી. ઉત્તરાયણ પર્વ નજીક આવતા નસવાડી તાલુકાના બજારમાં રોનક છવાઈ ગઈ છે. નસવાડી તાલુકાના અંદાજે બસો દસ ગામોના લોકો પતંગ અને દોરાની ખરીદી માટે નસવાડીના મુખ્ય બજારમાં ઉમટી રહ્યા છે. ઉત્તરાયણને લઈ ખાસ કરી યુવાનોમાં ભારે ઉત્સાહ અને થનગનાટ જોવા મળી રહ્યો છે. આ વર્ષે બજારમાં અવનવી અને આકર્ષક ડિઝાઇનની પતંગો ઉપલબ્ધ થતા ખરીદારોમાં ખાસ આકર્ષણ જોવા મળી રહ્યું છે. જો કે દર વર્ષે કાગળના ભાવમાં વધારાના કારણે પતંગોના ભાવમાં પણ વધારો નોંધાયો છે, તેમ છતાં પણ ઉત્સાહમાં કોઈ ઘટાડો જોવા મળતો નથી. આ સાથે બજારમાં નવા પ્રકારના કાર્ટૂન આકારના ગેસ ભરેલા બલૂન પણ આવ્યા છે, જે બાળકો સહિત સૌનું ધ્યાન ખેંચી રહ્યા છે. નસવાડીમાં રવિવારી હાટ બજાર હોવાના કારણે પતંગ અને દોરાની દુકાનોમાં વિશેષ ઘરાકી જોવા મળી રહી છે, જેને લઈ વેપારીમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર રોહિત ભેલ, નસવાડી.
પતંગ ભંડાર આપણું દુકાન છે અને આપણે ઉપેન્દ્રસિંહ ઝવેરભાઈ બારિયા. આજે રવિવારનો હાટ છે તો ઘરાકી સારી નીકળી છે અને આવનારા દિવસોમાં ઘરાકી સારી છે એવી આપણને આશા છે.
અમે છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષથી અમે આ ધંધો કરીએ છીએ. બાપ દાદા વખતનો ધંધો છે. રેલો સૂતવાનો છે, પતંગો છે, માજા છે અને આ વર્ષે દરેક સિઝન સારી છે. જે સરકારે જે આ લોકો ખેતી નુકસાનની જે સહાય આપેલી છે, એના હિસાબે ઘરાકીમાં પણ કંઈક ફેર નથી, પણ સારામાં સારી ઘરાકી છે. આ વર્ષે હાટ ભરાય છે, એનો પણ ઘણો બધો ફાયદો થયો છે. એના હિસાબે પણ આજે ઘરાકી સારી છે.